વિધાનસભામાં કૃષિમંત્રીએ નેનો યુરિયા ખાતર પર આપેલા વિધાન પર કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી હતી. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું કે કૃષિમંત્રીની વાત ચોરને કહે ચોરી કર, ઘરધણીને કહે જાગતો રહે તેવી છે. ભાજપની જેમ કૃષિમંત્રીમાં પણ બોલવાના અને દેખાડવાના દાંત અલગ અલગ છે. કૃષિમંત્રી ખેડૂતોને મૂર્ખ બનાવે છે અથવા તો કૃષિમંત્રી પોતે મૂર્ખ છે તેવું વિધાનસભામાં સાબિત કરે છે. જો નેનો યુરિયા બંધ જ કરવું હોય તો વિક્રેતા એવી સહકારી સંસ્થાઓને સરકાર ફરજ પાડવાનું સરકાર બંધ કરે.
આજે વિધાનસભાની અંદર રાજ્યના કૃષિ મંત્રી શ્રી ગુજરાતના ખેડૂતોને કાં તો મૂર્ખ સમજે છે અથવા તો કૃષિ મંત્રી પોતે મૂર્ખ છે એવું વિધાનસભાની અંદર નાટક કરે છે. આ એટલા માટે એવું કહેવું પડે છે કે આજે કૃષિ મંત્રીશ્રીએ કહ્યું કે નેનો યુરિયા જે કોઈ ફરજિયાત વેચશે એમના ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવશે. તો કૃષિ મંત્રીશ્રીને એ ખબર નથી કે ડબલ એન્જિનની કહેવાતી સરકારમાંથી એક એન્જિન છે એ નેનો યુરિયાનું પ્રોડક્શન કરે છે અને બીજી એન્જિન જે છે તે નેનો યુરિયા ફરજિયાત વેચવા માટે સહકારી જે સહકારી ક્ષેત્રના વિક્રેતાઓ છે એમના ઉપર દબાણ કરે છે. કૃષિમંત્રી પોતે જે સહકારી ક્ષેત્રમાં જે વિસ્તારમાં એટલે કે ધ્રોલ, જોડિયા, જામનગરની અંદર આગેવાન છે, ત્યાં પણ એમની નીચેની સહકારી સંસ્થાઓ જે વિક્રેતાઓ છે એ ફરજિયાત નેનો યુરિયા વેચે છે. કૃષિમંત્રીશ્રીને નમ્ર નિવેદન છે કે જો નેનો યુરિયા ફરજિયાત ન કરવું હોય, વેપારીઓને દંડ કરવાવાળી વાત જ નથી, કારણ કે વેપારીઓ પ્રોડક્શન નથી કરતા. પ્રોડક્શનનું જે પ્રોત્સાહન આપે છે એ કેન્દ્ર સરકાર આપે છે. તો વિધાનસભાની અંદર તમે અત્યારે છો, હજી બે દિવસ વિધાનસભા છે, જો તમે તમારા દેખાડવાના અને ચાવવાના દાંત અલગ ન હોય તો વિધાનસભાની અંદર ખરડો પસાર કરો અને કેન્દ્ર સરકારને મોકલો કે ગુજરાતમાં નેનો યુરિયા ચાલશે નહીં, ગુજરાતમાં નેનો યુરિયા મોકલવું નહીં, ગુજરાતમાં માટે નેનો યુરિયાનું પ્રોડક્શન કરવું નહીં. તમારા દેખાડવાના દાંત અલગ છે, ચાવવાના દાંત અલગ છે. તમારી આ નીતિ એવી છે કે ચોરને એમ કહો છો કે ચોરી કરજે અને ગરધણીને એમ કહો છો કે જાગતા રહેજો. આ તમારી નીતિથી ગુજરાતના ખેડૂતો બિલકુલ વાકેફ થઈ ચૂક્યા છે. તમે ખેડૂતોને જબરજસ્તી નેનો યુરિયા પધરાવવા માટે વિક્રેતાઓને ફરજ પાડો છો. દાખલા તરીકે જીએસએફસીની જે ગોડાઉનમાંથી ગાડી ભરાઈને નીકળે છે ત્યાં ચાર બોરી દીઠ એક નેનો યુરિયાની બોટલ એ મુજબ ગણતરી કરી અને બોટલો ફરજિયાત ત્યાંથી આપવામાં આવે છે, તો ત્યાં જ બંધ કરી દો એટલે વિક્રેતા સુધી પહોંચશે જ નહીં. આમાં જે વિક્રેતાઓ છે સહકારી સંસ્થાના વિક્રેતાઓ છે, ખાનગી વેપારીઓ નથી. આ પણ કૃષિમંત્રીને જ્ઞાન નથી. એટલે કૃષિમંત્રી શ્રી, આ તમારા દેખાડા પૂરતા જે તમે વિધાનસભાની અંદર લોકશાહીના મંદિરમાં સૌથી મોટું જૂઠાણું તમે બોલી રહ્યા છો, આ ગુજરાતના ખેડૂતો આનાથી વાકેફ થઈ ચૂક્યા છે.